મિત્રો, કુંભ રાશિના મહત્વના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. સાવચેત રહો, તમારી પરચો જોઈને બાગેશ્વર બાબા પણ આશ્ચર્યચકિત થઈ ગયા, જેમાં તમારા મૃત્યુની તારીખ, તમારા જીવનની સૌથી મોટી ખુશી તેમજ તમારો સૌથી મોટો વિશ્વાસઘાત, તમારા સૌથી મોટા દુશ્મન મિત્રો પણ એક ઘરમાં છુપાયેલા ગદ્દાર વિશે માહિતી બહાર આવી છે. આજનો વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ અને સૌથી અદ્ભુત વિડિયો બનવા જઈ રહ્યો છે. મિત્રો, તમારા બધાના મનમાં હંમેશા એક જ પ્રશ્ન આવે છે કે ભગવાન મને આટલું દુઃખ કેમ આપે છે? મારા સુખના દિવસો ક્યારે આવશે? હું મારા જીવનમાં ક્યારે ખુશ થઈશ? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ સાત દિવસ તમારા જીવનમાં ખૂબ જ ખુશીઓ લઈને આવવાના છે. જે વસ્તુ માટે તમે વર્ષોથી ઝંખતા હતા તે હવે તમને મળવા જઈ રહી છે. આ ખુશીઓ નાની નથી અથવા મોટું કોઈ સુખ નથી. મિત્રો, તમને તમારા જીવનમાં આટલી ખુશી પહેલા ક્યારેય નહીં મળી હોય. ક્યારેક એવું બને છે કે જ્યારે આપણે કંઈક વિચારીએ છીએ અને આપણે જે વિચારીએ છીએ તેના કરતાં વધુ મેળવીએ છીએ, તો હવે તમારી સાથે પણ એવું જ થવાનું છે. મિત્રો, તમે જે વિચાર્યું હતું તેના કરતાં હવે તમારું જીવન ઘણું સારું બદલાવા જઈ રહ્યું છે. પરંતુ હંમેશાની જેમ આ વખતે પણ તમારા દુશ્મનો તમને પરેશાન કરવા માટે નવી યુક્તિઓ અપનાવી રહ્યા છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં સૌથી મોટો ગદ્દાર છે હુપાયેલ, જેના વિશે બાગેશ્વર બાબાના ડાયજેસ્ટમાં ઘણી બધી માહિતી બહાર આવી છે. મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે તમારા મનમાં પ્રશ્નો આવતા હશે કે મને મારા જીવનની સૌથી મોટી ખુશી ક્યારે મળશે, હું ક્યારે પ્રાપ્ત કરી શકીશ મારા જીવનમાં સફળતા? તો મિત્રો, હવે સમય આવી ગયો છે. હા, તમારા દુશ્મનોએ તમને ખૂબ રડાવ્યા, તમારા પ્રિયજનોએ તમને દુઃખી કર્યા, લોકોએ તમારો હક્ક પણ છીનવી લીધો અને ખાધો. મિત્રો, પણ હવે નહીં, હવે શનિદેવ તમારું લેવાના છે. વ્યક્તિમાં બદલો. હા મિત્રો, હવે તમારો બદલો ન્યાયના દેવતા, કર્મોના દેવતા શનિદેવ લેવાના છે, જેના કારણે આગામી સાત દિવસમાં તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. આ વર્ષે જ તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે અને એક ખૂબ જ ઐતિહાસિક ઘટના બનવાની છે અને તે ઘટના ખૂબ જ નજીક આવી ગઈ છે. અને મારા પર વિશ્વાસ કરો, તમે તમારા સપનામાં પણ કલ્પના નહીં કરી હોય કે આ સાત દિવસોમાં તમારા જીવનમાં શું થવાનું છે. હું તમને કહેવા માંગુ છું મિત્રો, તમારા જીવનમાં ઘણી મુસીબતો આવી. જો તમારી જગ્યાએ કોઈ અન્ય હોત તો તે અત્યાર સુધીમાં પોતાનો જીવ છોડી દેત, પરંતુ તમે ઊભા છો.
અત્યાર સુધી તમે મક્કમ છો, અત્યાર સુધી તમે અડગ રહ્યા છો અને એનું પરિણામ તમને મળી રહ્યું છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે જીવનમાં જે પણ થાય છે તે સારા માટે જ થાય છે. મિત્રો, ખરાબ સમય પણ આવે છે, કેમ કે તેઓ અમને કંઈક શીખવ્યું છે અને તમને ઘણું શીખવ્યું છે. મિત્રો, તે ખરાબ સમય એ તમને એક મજબૂત વ્યક્તિ બનાવ્યો અને તમને સારા અને ખરાબ માણસોને ઓળખતા શીખવ્યું. તો ક્યારે ભગવાનને શાપ ન આપો કે તમે મને આટલું દુઃખ આપ્યું છે, તમે મને આટલી તકલીફો આપી છે. ભગવાન જે પણ કરે છે તે વિચારીને જ કરે છે. ક્યારેક થોડો વધારે સમય લાગે છે, પણ હંમેશા યાદ રાખો કે ધીરજનું ફળ મીઠું હોય છે. મિત્રો, મોટા લોકો, વડીલો, ઋષિમુનિઓ હંમેશા એક જ વાત કહે છે, થોડી ધીરજ રાખો, થોડી ધીરજ રાખો. પરંતુ આજકાલ લોકોમાં ધીરજ નથી. પણ હવે મિત્રો, તમે થોડી ધીરજ રાખી અને તમારા જીવનનો સાચો સ્વાદ ચાખી લીધો. હા, તમે બીજા પર ભરોસો રાખશો તો તમારે પોતે જ ઉઠાવવો પડશે અથવા પછીથી તમારે તેને સહન કરવું પડશે, અને જો તમે લોકો પર આધાર રાખશો તો તમે બેઠા જ રહેશો. મિત્રો, તમે આગળ વધી શકશો નહીં, માટે આગળ વધતા રહો, પોતાની તાકાત પર આગળ વધતા રહો, લોકોની પરવા ન કરો અને લોકોની રાહ ન જુઓ. હવે હું જે કહું તે કહું, તમે ખૂબ ધ્યાનથી સાંભળો અને વિડિયોને લાઇક કરો. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે, તો કૃપા કરીને તેને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી અને સાચી શ્રદ્ધા સાથે હર હર મહાદેવ લખો. અને મિત્રો, જુઓ, તમારે સમય સાથે ધીમે ધીમે આગળ વધવું પડશે. જૂની વાતોને બાજુ પર રાખો, કારણ કે તમારા જીવનની કસોટી અહીંથી જ શરૂ થશે. જુઓ, કેટલાક લોકો એવા હોય છે જે હંમેશા ભૂતકાળમાં ખોવાઈ જાય છે. તેઓ જૂની વસ્તુઓ પર જ બેસી રહે છે અને ભવિષ્યને પણ બગાડે છે અને જે કંઈ ચાલી રહ્યું છે વર્તમાન માટે વપરાય. હે મિત્રો, અત્યારે બધું તમારા હાથમાં છે, પણ તમે જે પરિસ્થિતિ બની રહ્યા છો તેનો ફાયદો ઉઠાવી નથી શકતા. તમે તેને કેમ પસંદ કરી શકતા નથી? કારણ કે તમે ખૂબ વિચારી રહ્યા છો. મારા મિત્રો, આ સમય નથી, કારણ કે તમે પહેલા ખૂબ વિચાર્યું હતું અને સમય સરકી ગયો હતો અને પછી તમે અફસોસ સિવાય કશું પ્રાપ્ત કર્યું નથી. તેથી મારી તમને એક જ વિનંતી છે કે જો તમારા હાથમાં બધું છે તો તેનો લાભ લો અને જો કોઈ વ્યક્તિ આવે તો તમારા જીવનમાં નકારાત્મક લોકોને સ્થાન ન આપો. તમે પછી તે કહે છે કે તમે તે કરી શકશો નહીં. અરે.
તે તમારી શક્તિમાં નથી, તો તમારે તે વ્યક્તિને યોગ્ય જવાબ આપવો પડશે જેણે તમને કહ્યું કે તમે તે કરી શકશો નહીં. જવાબ આપવામાં તમારો મિત્ર પ્રથમ આવશે. તે લોકો અને તેમને જણાવો કે પરિવારના સભ્યો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા ક્યાં સુધી પ્રયત્ન કરશો. મિત્રો, કોઈ સંબંધ બળપૂર્વક કે એકતરફી ન ચાલે તો સંબંધનો પાયો મજબૂત થાય અને જો સંબંધમાં અહંકાર હોય તો જુઓ દોસ્તો, એક મૃત વ્યક્તિ પાસે પણ છે ઘમંડ. જે વ્યક્તિ નમશે તે જ મહાન છે. તેથી તમારે સંબંધોમાં ઝૂકતા શીખવું પડશે. જો હું ભવિષ્યની વાત કરું તો હું તમને એટલું જ કહીશ કે તમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પૈસાની સમસ્યા થશે, કારણ કે જ્યારે તમારી પાસે પૈસા હતા ત્યારે તમે તેનું મૂલ્ય ન રાખતા, તમે તેને બિનજરૂરી રીતે ખર્ચ કરતા હતા, તમે તેને બિનજરૂરી રીતે ખર્ચ કરતા હતા અને ક્યારેક તમે પૈસા ઉછીના લઈને કોઈને પણ ઉધાર આપતા હતા. આ બધી ભૂલો તમારા દ્વારા કરવામાં આવી હતી. ભૂતકાળ, હવે તમારે ભૂતકાળની ભૂલોનો ભોગ બનવું પડશે, પણ કોઈ વાંધો નહીં મિત્રો. જુઓ, માણસ એક વાર પાઠ શીખી લે તે સુધરે છે. કહેવાય છે કે જીવનમાં ઠોકર ન ખાય ત્યાં સુધી. એ જ રીતે મિત્રો, તમે પણ ભૂતકાળમાં કેટલીક ઠોકર ખાઓ છો, તેથી જ તમે વર્તમાન સમયમાં મજબૂત રીતે ઊભા છો. તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમારા ઘરે કોઈ મહેમાન આવે તો મિત્રો, મહેમાન છે ભગવાનનું સ્વરૂપ. પહેલાના જમાનામાં લોકો આવું કહેતા હતા, પરંતુ હવે કલયુગ ચાલી રહ્યો છે. એવું જરૂરી નથી કે દરેક મહેમાન ભગવાનના રૂપમાં આવે. કેટલાક મહેમાન રાક્ષસના રૂપમાં પણ આવી શકે છે, તેઓ પણ આવી શકે છે. ખાનારા જેઓ અમારા પરિવારને તોડવાનું કામ કરશે તે અમારા ઘરને ડૂબાડવાનું કામ કરશે. તેથી જો તમારા ઘરે કોઈ મહેમાન આવે તો તમારે તેમને કોઈ ગુપ્ત વાત ન જણાવવી જોઈએ. જો તમે તેની સાથે ગુપ્ત બાબતો શેર કરો છો તો શક્ય છે કે તે તેના પર નજર રાખે. મિત્રો, આજના સમયમાં એવું બને છે કે લોકો પહેલા જોશે કે તેમની પોતાની સ્થિતિ શું છે. ઘર દરેક વ્યક્તિ બીજાની થાળીમાં ઘી જુએ છે, પરંતુ જો તમે તમારી થાળીમાં ગાળેલું ભોજન નાખો તો પણ તે દેખાતું નથી. તેથી મિત્રો, તમે જીવનમાં આવા લોકોથી જેટલા દૂર રહેશો તેટલા તમે સુખી થશો અને જો તમને સુખ જોઈએ છે જીવનમાં તો આવા લોકોને તરત જ તમારા જીવનમાંથી કાઢી નાખો. મિત્રો, જો તમે લાંબા સમયથી વાહન ખરીદવાનું વિચારી રહ્યા હતા અને પૈસાની વ્યવસ્થા ન કરી શક્યા હોત તો મેં તમને કહ્યું હોત.
મને આશા છે કે તમને સરળતાથી પૈસા મળશે અને વાહન ખરીદશો. અને મિત્રો, વાહન ખરીદવાની સાથે તમે પણ તમારા પરિવારની ખુશીમાં ફાળો આપશો. મિત્રો, જ્યારે ઘરમાં કંઈ પણ નવું આવે છે ત્યારે તેની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને કોઈક રીતે તમે પણ વાહન ખરીદીને ઘરે લાવો છો, પછી તે વાહનનું પૂજનમાં કાલિકા સમક્ષ કરવું જોઈએ, કારણ કે વાહનને માં કાલિકાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમના વાહનોને હાર પહેરાવીને પૂજા કરીએ છીએ. આપણે આવું કેમ કરીએ છીએ? કારણ કે વાહનને માતા કાલીનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે તમારી પાસે કાર હોય, જો તમે તે કારમાં ભગવાનની કોઈ તસવીર રાખી હોય તો તમારે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તમારે ક્યારેય ન કરવું જોઈએ તે કારમાં દારૂ પીવા જેવી ખોટી વસ્તુઓ લેવામાં આવે હે. ધૂમ્રપાન અને માંસનું સેવન, કાર અથવા કોઈપણ વાહનમાં બેસીને આ બધી વસ્તુઓનું સેવન ક્યારેય ન કરો. મિત્રો, આ ભૂલ તમને કોઈ પણ સમયે મોંઘી પડી શકે છે, કારણ કે તમે જોઈ જ હશે તમે જોયું જ હશે કે ઘણા લોકોની કારમાં ભગવાનનો ફોટો હોય છે કે માળા હોય છે. હવે એ જ લોકો શું કરે છે કે તેઓ થોડી ક્ષણો માટે કારની અંદર ખોટા કામો કરે છે અને પછી આ બધાની અસર કારમાં જોવા મળે છે. ભગવાન પણ જીવે છે. આ કારણે કેટલીકવાર આપણે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘરના રિનોવેશનથી સંબંધિત કંઈ પણ કરાવવા માંગતા હોવ તો તમારે વાસ્તુના નિયમોનું પાલન કરવું જોઈએ, કારણ કે તમારા ઘરની સમસ્યાઓ પહેલાથી જ ઓછી નથી અને આ સમસ્યાઓ વધી રહી છે કારણ કે તમે વાસ્તુના નિયમોનું પાલન નથી કરતા, ઘરને સાફ નથી રાખતા. વાસ્તુ શું છે તે જાણ્યા વિના કોઈ પણ ખૂણામાં રાખો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં નાની નાની બાબતો વિશે પણ ઘણું બધું કહેવામાં આવ્યું છે. જો તમારી પાસે ક્યારે સમય હોય તો એકવાર તમે તમારા ઘરની આસપાસની કેટલીક વાસ્તુ જોડણી વાંચો, તે તમને કહેશે કે શું સાચું છે અને ખોટું શું છે. જો તમને તમારા ઘરમાં કોઈ સમસ્યા હોય અથવા તમારા જીવનમાં કોઈ સમસ્યા આવે તો તમારે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવું જોઈએ. ગુરુજી તમને તેનો યોગ્ય ઉપાય આપશે. અને મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જો કંઈ પણ જો અમે તમને કહીએ તો પણ તે વાતો સો ટકા સાચી નથી. કેટલીક બાબતો શાસ્ત્રો પર આધારિત છે તો કેટલીક બાબતો ગ્રહોના સંક્રમણ પર આધારિત છે. હવે જે લોકો આ બધી બાબતોમાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ એકસો આઠ સાચું છે.
પરંતુ જે નથી માનતા તેમના માટે આ એકસો આઠ સાચું છે, તેમને બધું ખોટું લાગે છે. પરંતુ મિત્રો, હું તમને જણાવી દઉં કે જો તમારી પાસે કોઈ દેવી દેવતા છે તો તમારે તેમના માટે તમારા ઘરમાં પૂજા અથવા હવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે ઘરની સુખશાંતિ તેના પર નિર્ભર છે. જો તે ઘરમાં ખુશ હોય તો ઘર તો તમારે બહારના કોઈ દેવી દેવતાને પ્રસન્ન કરવાની જરૂર નથી. એક વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. તમને જણાવી દઈએ કે મિત્રો, જો તમે દસ રૂપિયા કેવી રીતે કમાતા હોવ તો તમારે કંઈક દાન કરવું જ જોઈએ. તેથી તમારે ભગવાન માટે સો રૂપિયા ઉપાડવા જ જોઈએ તો તમારે ભગવાન માટે દસ પૈસા ઉપાડવા જ જોઈએ, પછી ભલે તે તમારા ભગવાન અથવા ભગવાન વિષ્ણુના હોય, ભગવાન શિવ ગયા, કૃષ્ણ ભગવાન બની ગયા, તમે જેમનામાં વિશ્વાસ કરો છો. જો તમે દસ હજાર રૂપિયા પણ ઉપાડો છો તો તે ભગવાન તમારી બેગ અને સ્ટોર હંમેશા ભરે છે. તે સાચું છે કે જો તમે ભગવાનમાં વિશ્વાસ કરો છો તો ભગવાન તમને બમણું અને ત્રણ ગણો આપશે. તેથી તમારે તમારા પૈસા હંમેશા દાનમાં આપવું જોઈએ. મિત્રો, અમે તમને કહીએ છીએ કે નોકરી કરતા લોકો તેમના કામના જીવનમાં કેટલીક અવરોધોનો સામનો કરી રહ્યા છે. પ્રમોશન સંબંધિત આ સમસ્યા પહેલા પણ આવી હતી, પરંતુ આ વખતે તમે તેને અવગણશો નહીં. મિત્રો, જો તમે તમારી નોકરીમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે એકવાર તમારા બોસ અથવા તમારા ઉપરી અધિકારી સાથે વાત કરવી જોઈએ. શું સમસ્યા છે, તમે ક્યાં આવો હો, બીજી કઈ બાબતો તમને પ્રમોશન મળવાથી રોકી રહી છે? મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ સમયે તમારે તમારા ઘરના ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. પરંતુ મિત્રો, આખરે તમે કોના માટે કમાણી કરો છો? તમે પરિવારના સભ્યો માટે કમાણી કરો છો, તો એક તરફ તમે કાં તો તમારા ખર્ચને નિયંત્રિત કરી શકો છો અથવા તો બીજી તરફ તમે મુક્તપણે ખર્ચ કરી શકો છો. બંને બાબતો તમારા હાથમાં છે, તે તમારા પક્ષમાં છે. શું કરવું અને શું ન કરવું તે તમારા પર નિર્ભર છે કે જૂની વાતોમાં સમય વેડફવાને બદલે તમારે તમારા જીવનમાં કેટલાક નવા પડકારો ઊભા થવાના છે. જો આપણે હિંમતભેર તેનો સામનો કરીએ અને ખુલ્લેઆમ સામનો કરીએ તો વધુ સારું રહેશે. અને મિત્રો, હું તમને કહી દઉં કે જો તમે આ સમયે ગરીબીમાં જીવી રહ્યા હોવ તો મારો વિશ્વાસ કરો કે આવતીકાલે તમે પણ અમીર બની જશો, કારણ કે તેને ફેરવવામાં વધારે સમય લાગતો નથી. જેમના હાથ નથી તેને ભગવાન પણ રોટલી આપે, હેગ ન હોય તેવી વ્યક્તિ પણ હલાવી શકે.
હવે મિત્રો, ભવિષ્યમાં જો તમે વધુ પડતું નકારાત્મક વિચારશો તો તમે જીવનમાં ક્યારે આગળ નહીં વધી શકો અને નકારાત્મક વિચાર વ્યક્તિને અંદરથી બરબાદ કરી દે છે. તે સુધારવા માટે છે કે બગડવા માટે? મિત્રો, વ્યક્તિ પોતાનું ભાગ્ય પોતાના હાથે લખે છે. જીવનમાં શું કરવું, કેવી રીતે કરવું તે કોઈ કહેતું નથી, તો તમારે મહાન લોકોની વચ્ચે રહેવું પડશે. ઝડપી તમે આ માનો કે ના માનો, જીવનમાં આગળ રહેવા માટે હંમેશા સફળ લોકો સાથે રહો અને જીવનમાં પાછળ રહેવા માટે અસફળ લોકો સાથે રહો. મિત્રો, જો તમે આ સમયે કોઈ નવી સફર પર જઈ રહ્યા છો તો ખર્ચો વધી શકે છે. હવે કાં તો તમે બધી સગવડો જોઈ શકો છો અથવા તો તમે ખર્ચો જોઈ શકો છો, બંને તમારા હાથમાં છે. ક્યારેક કેટલીક યાત્રાઓ આપણને આનંદ, આરામ, ધૈર્ય, શાંતિ આપે છે અને કેટલીક યાત્રાઓ આપણને આપણા જીવનમાં શીખવે. હવે આ યાત્રા દરમિયાન તમને એક પાઠ મળવાના છે. હવે તે પાઠ શું હશે તમને મુસાફરી કરતી વખતે ખબર પડશે. મિત્રો, તમારા ઘરની નજીક કોઈ મંદિર છે કે નહીં, નાનું હોય કે મોટું મંદિર, ગમે તે પ્રકારનું હોય, તમારે અઠવાડિયાના કોઈ પણ સમયે સાવરણી અથવા કૂચડો લઈને તે મંદિરમાં આવવું જોઈએ. અને મિત્રો, જો મંદિરમાં કોઈ લાઇટ કે પંખો ન હોય તો કાં તો તમે એક સ્થાપિત કરી શકો છો. તે મંદિરમાં પ્રકાશ દાન કરો અથવા પંખો કરો. આ તમને ભગવાનના ઘરમાં આટલો પ્રકાશ લાવવામાં મદદ કરશે. જો તમે અમને કંઈક આપવા માંગો છો તો તમારું મન ભગવાનને સમર્પિત થશે. આ વસ્તુઓ ભગવાનને, પછી ભગવાન પોતે તમને સમર્પિત કરશે. મિત્રો, કહે છે કે આજે પણ ભગવાન ભક્તના વશમાં છે. જો ભક્ત સાચા હૃદયથી અને સાચી શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરે છે તો તેના જીવનમાં ક્યારે કોઈ દુઃખ કે સમસ્યા આવતી નથી. સત્ય મિત્રો, ભગવાનનું અસ્તિત્વ છે, પરંતુ તે ફક્ત તેને જ દેખાય છે જે સાચા હૃદયથી અને તેના પર વિશ્વાસ કરે છે. અન્યથા કેટલાક લોકો ભગવાનને ફક્ત પથ્થર કહે છે. અને હવે દરેક વ્યક્તિનો દ્રષ્ટિકોણ અલગ છે, લોકો તેમના જીવનમાં અલગ છે. મિત્રો, ક્યારેક પરિસ્થિતિ બદલવાને બદલે જો તમે તમારો દ્રષ્ટિકોણ બદલો તો તમે જીવનમાં ઘણી વસ્તુઓ તમારા પક્ષમાં જોશો. આ સાચું છે દોસ્તો, માચીસની ચિનગારી આખા ઘરને બાળી શકે છે અને પાણીનું એક ટીપું પણ તેને કોઈ નુકસાન નથી પહોંચાડી શકતું. તો દોસ્ત, તમારે એક વ્યક્તિની કિંમત સમજવી જોઈએ, તમારે એ વ્યક્તિની કિંમત જાણવી જોઈએ, કારણ કે જો તમને તે વ્યક્તિ મળી છે તો આજના સમયમાં તે તમને ખૂબ જ નસીબથી મળી છે. તમને એક હજાર લોકો મળશે.
જે તમારા પગ ખેંચે છે, પરંતુ તમને એક હજાર લોકો મળશે જે તમને હાથ પકડીને આગળ લઈ જાય છે. જો તમારી લાઈફમાં પણ તે વ્યક્તિ હશે તો તમને એક કે બે જ મળશે. તેથી તે વ્યક્તિના આભારી બનો કે ભગવાને તમારા જીવનમાં એક એવી વ્યક્તિ મોકલી છે. ચાલો તમને કહીએ કે તમારા મનમાં કોઈ નકારાત્મકતા નથી, કોઈ પણ બાબત અથવા કોઈ પણ પરિસ્થિતિ તમને પણ પ્રભાવિત ન થવા દો ને ભગવાન માટે તમારા માટે સમય ફાળવવાની ખૂબ જરૂર છે. તો મારા પર વિશ્વાસ કરો, ભગવાન તમને એટલો બધો આપશે જે તમે હનુમાનજીની પૂજા કરી શકશો નહીં. ભગવાન હનુમાનની પૂજા કરનારાઓને મારી એક જ વિનંતી છે કે ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા રાખો. મિત્રો, સંપૂર્ણ શ્રદ્ધા રાખો, પૂર્ણ શ્રદ્ધા રાખો, કારણ કે બજરંગ બલી એવા ભગવાન છે જેઓ ભક્તોની થોડીક મહેનતથી પ્રસન્ન થઈ જાય છે. ભગવાન બાલાજી મહારાજ આ દુનિયામાં ચિરંજીવી છે, તેઓ આજે પણ જીવિત છે અને જ્યાં પણ સુંદરકાંડનું પઠન થાય છે કે રામાયણનું પઠન થાય છે ત્યાં હનુમાનજી કોઈને કોઈ સ્વરૂપે અવશ્ય નિવાસ કરે છે. એ વીર હનુમાનમાં અજોડ શક્તિ છે. મિત્રો, તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે આવનાર સમયમાં તમારે તમારા ઘરમાં રામજીની પૂજા કરવી જોઈએ, કારણ કે મિત્રો જુઓ, તમે પણ જાણો છો શુભ અવસર આવવાનો છે. તેવી જ રીતે તમારી જાતને તૈયાર કરવાનું શરૂ કરો અને તમારી જાતને તમારા જીવનમાં સફળ બનાવો.